Audio Jungle.
જય લીંબચ, જય સન મહારાજ. SAMAJ DARSHAN CHANNELમાં આપ સૌનું શાનદાર શાનદાર સ્વાગત કરું છું. અત્રે SAMAJ DARSHAN CHANNELની ટીમ જે છે એનું સૌપ્રથમ તો ગુજરાતભરના નાઈ વાણંદ સમાજના સંતો, મહંતો અને તપસ્વીનીઓ, યોગિનીઓ એમના મંદિર, આશ્રમો, મઠ ત્યાં જઈ અને એમનું સંશોધન કરી, એમનો અહેવાલ બનાવી, એમનો ઇતિહાસ બનાવી અને સમાજ સમક્ષ રજૂ કરવાનો અમારું એક સુચારુ કાર્ય રહેલું છે. આજે અમારા આ કાર્યમાં અમારા ચુવાણ સમાજના એક મેરા ગામના સંતશ્રીની આજે અમને માહિતી મળતા અમારી કાર્યશૈલીમાં એક નવું કલગી, નવું પીછું ઉમેરાઈ રહ્યું છે. તો આજે અમે SAMAJ DARSHAN CHANNELના માધ્યમથી શ્રી અહીંયા મેરા ગામના સંત શ્રી અમરદાસ બાપુના આશ્રમે અમે આજે રૂબરૂ જાત મુલાકાત કરવા હું અને મારા સહમિત્ર શ્રી હસમુખભાઈ લખતરિયા ગોંડલ આજે અમે આવ્યા છે. એમની જાત રૂબરૂ મુલાકાત હું સમાજ સમક્ષ મારા દર્શક મિત્રોને બતાવી રહ્યો છું. આપ જોઈ રહ્યા છો કે અમરદાસ બાપુનો જે આશ્રમ છે, જે મંદિર છે, એના હું તમને લાઈવ અત્યારે બતાવી રહ્યો છું. અહીંયા ચુવાણ સમાજના શ્રેષ્ઠીઓ પણ મોજૂદ છે અને આપણે અમરદાસ બાપુ પાસેથી હવે હું તમને મારા દર્શક મિત્રોને જણાવવા જઈ રહ્યો છું કે અમરદાસ બાપુ આ પંથ ઉપર આ ભેખધારી ભેખ કઈ રીતે ધારણ કર્યો, એમને શું સંકેતો મળે, એમનો શું ઉપદેશ છે, શું પ્રેરણા છે, એમના ગુરુ કોણ છે, એમનો ગુરુ આશ્રમ કોણ છે, એમની ગુરુગાદી ક્યાં છે અને આ જગ્યાનું મહત્વ. તો આજે હું મારા દર્શક મિત્રોને પરમ પૂજ્ય, જે પૂજનીય, આપણા માટે વંદનીય કહેવાય અને આપણા નાઈ વાણંદ સમાજના ગૌરવ સમાજ સંત શ્રી અમરદાસ બાપુ અમારા કેમેરામાં આપ જોઈ રહ્યા છો, અહીંયા બિરાજમાન છે. તો હવે હું એમના પાસે જ હું તમને મારા દર્શક મિત્રોને માહિતી આપું છું કે બાપુ, આપ આપનું નામ જણાવશો?
મારું નામ અમરદાસ બાપુ છે હાલની અંદર.
બરાબર.
પહેલાં
અને આ પહેલાં તમારું સંસારી નામ શું હતું?
સંસારી નામ અમૃતભાઈ વાણંદ.
બરાબર. ખૂબ ખૂબ આભાર. તો આજે તમને આ ભેખ ધારણ કરવાનો એવો વિચાર ક્યાંથી આવ્યો?
કડી તાલુકાનું ગામ શેડપા કરીને ગામ હતું, ત્યાં આગળ રહેતો હતો હું અને બે છોકરા હતા અને અહીંયા આગળ હું કામ કરતો હતો ગામનું. અને ત્યાં આગળ રાતે મને એવો ભાસ આવ્યો કે એક સાધુ આવ્યા સપનામાં કે ચાલ તને સાધુ બનાવવો છે. એટલે મેં કીધું બાપુ મારે બે છોકરાને બૈરાનું હું શા સાધુ બનતો સારો લાગતો હોય છે?
બરાબર.
તો કે ના, મારે અમારે ઈચ્છા જ થઈ છે કે તને સાધુ બનાવવો જ છે એમ.
બરાબર.
તો કીધું બાપુ સારું. તો પછી રાતે મેં મારા સવારે મારા ઘરના મેં કીધું કે ભાઈ મને સપનું આવું આવ્યું, તમને મકાન બનાવી આલે, સગવડ કરી આલે, એટલે કીધું આ રીતનું સપનું આવ્યું.
બરાબર. બરાબર.
તો કે સૌથી સારું તમે બની જાઓ.
બરાબર.
તો પછી સવારમાં રૂબરૂ સાધુ આવીને ઊભા રહ્યા. તો કે ચલો ભગત હવે કે તમને સાધુ બનાવવાના જ છે. તો કીધું બાપુ બેહો કીધું.
બરાબર.
જઈએ. તો એમાં મારા ઘરના ના પાડી કે ના ભાઈ, અમારે કંઈ સાધુ બનાવવાની જરૂર નહીં, અમારે રહેવાનું છે સંસારમાં.
બરાબર બરાબર
તો પછી 12-6 મહિના પછી યારે ઓફ થઈ ગયા મારા ઘરના. અને પછી મેં આરી સીધું પડખું ગામની અંદર આશ્રમ બનાવી અને પબ્લિકની સેવા કરી, આવતા જતાની જે હોય તે ત્યાં સેવા ચાલુ છે હાલમાં.
બરાબર બરાબર. અરે બાપુ, તો આપનો જે ગુરુ આશ્રમ, મતલબ આપની ગુરુ ગાદી અને આપના ગુરુનું નામ શું છે અમારા દર્શક મિત્રોને આપ જણાવો.
અમારા ગુરુ બાસપા હે ગાદી અને એમનું નામ સુસંગદાસ બાપુ.
સુરસંગદાસ બાપુ, એમના પાસેથી તમે ગુરુ દીક્ષા લીધેલી.
હા, બાસપા આશ્રમ એમના પાસેથી, એમના આગળથી ઉપદેશ લીધેલો.
બરાબર. હવે તમને આ ભેખ ધારણ કરે કેટલા વર્ષો થયા?
એક ધારણ કરે લગભગ આ 15 વર્ષ થવા આવ્યા.
બરાબર છે. 15 વર્ષ દરમિયાન તમને આ જગ્યાનું મહત્વ અથવા આ જગ્યાનું જે પ્રભુત્વ એ તમારા હૃદયમાં શું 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 રહ્યું છે એ જણાવશો.
રજની તો ગામની અંદરની ભાવના એવી હતી કે શિવજીનું મંદિર નહીં એટલે શિવજીનું આપણે મંદિર બનાવવું, આવી એક ભાવના હતી. અને પછી અમને અમારી આપણી વાણંદ સમાજને એવું થયું કે ભાઈ રાધા કૃષ્ણને બહુ માને એટલે કે રાધા કૃષ્ણનું મંદિર બનાવી નાખીએ, એટલે બે મંદિર બને. પછી રાધા કૃષ્ણનું મંદિર બનાવીને સેન મહારાજની પધરામણી કરી અને જબુબાની પધરામણી કરી.
ખૂબ ખૂબ આભાર. અહીંયા રાધા કૃષ્ણ મંદિર અને શિવ મંદિરની અહીંયા પ્રતિષ્ઠા થયેલી છે.
હા, પૂજેશ્વર મહાદેવ. હા, પૂજેશ્વર મહાદેવ અને રાધા કૃષ્ણનું અને સેન મહારાજનું અને જબુબાનું.
બરાબર. આપ મારા વિડીયોના માધ્યમથી હું તમને એકદમ નજીકથી દર્શન કરાવી રહ્યો છું. આ શિવ મંદિર આપ જોઈ રહ્યા છો અને બાજુમાં છે એ રાધા કૃષ્ણનું મંદિર છે. હવે બાપુ, હું તમને વિશેષ એ કહેવા માગું છું કે તમે જે સંતના પદ ઉપર અત્યારે છો, એટલે સમાજ સાથે, મતલબ તમારા સાંસારિક સગાઓ સાથે તમારે કોઈ નિસ્બત ના હોય. મારા મત મુજબ એવું છે કે સંતને સબ સરખા, અને વધારે કહું તો સંત સપૂતને તુંબડા, સંત સપૂતને તુંબડા ઉતારે ત્રણે એક જ સ્વભાવ, તારે પણ ડુબાડે નહીં ઉતારે ભાવ પાર. આજે બાપુ તમે એ જગ્યા ઉપર છો, એ ગુરુગાદી ઉપર છો, તો તમારે તો 18 આલમના લોકો તમારે મન સરખા હોય. 18 આલમના લોકો અહીંયા આવતા હોય, એમની અહીંયા દર્શનાર્થી આવતા હોય, એમની સેવા ચાકરી અથવા દર્શનાર્થી અહીંયા આવતા હોય, તો તમારે મન દરેક સરખા હોય. આ વિશે તમારું શું કહેવું છે?
એટલે દરેક સંઘવાળા નીકળે કે ગમે તે નીકળે, સમાજના હોય કે બર સમાજ, ગમે તે કોઈ બી સમાજ હોય, એને આપણે સેવા પૂરતી આપીએ, સેવા કરીએ જે બને તે.
અહીંયા આ સિવાય વિશેષ કોઈ કાર્યક્રમ વાર તહેવારે થાય છે?
આ તહેવાર એટલા શિવરાતના દાડે પ્રોગ્રામ હોય, અંદર તેરસના દાડે ભજન હોય જ છે, અંધારી તેરસ.
બસ. અચ્છા, અહીંયા ભોજન પ્રસાદ જેવું કોઈ આયોજન થાય છે?
હા, ભોજન પ્રસાદ જેવું થાય છે, દરેકને આપીએ જે આવે તેને ટુકડો આપીએ.
બરાબર. હવે હું તમને વિશેષ એક સવાલ કરવા જઈ રહ્યો છું કે ચુવાણ જૂથનું આ ગામ છે અને મારા ખ્યાલ મુજબ લગભગ સરહદ ઉપરનું છેલ્લું ગામ છે, તો તમને ચુવાણ સમાજના વાણંદ જૂથ તરફથી કોઈ મદદ કે કોઈ એવી સહાય થઈ છે?
વાણંદ સમાજની હારા મારી સાંઈ મળી સમાજની દરેકની.
કઈ રીતે થઈ છે, કોને કરી છે?
એટલે ટ્રસ્ટીઓ જે છે આપણા ચુવાણ સમાજના એ લોકોએ સારો આપણાને મદદ કરી છે ફાળામાં, પૈસામાં, અને સમાજવાળાએ સારી કરી મદદ એમ, અને ગામ લોકોએ પણ સારી મદદ કરી એમ.
બરાબર બરાબર બરાબર. અચ્છા, ગામ લોકોનો પણ સહકાર તમને મળે છે?
હા, ગામ લોકોનો ફૂલ સહકાર છે.
બરાબર. ખૂબ ખૂબ આભાર અમરદાસ બાપુ તમારો. આજે મારી સમાજ દર્શન ચેનલ ટીમ આ જગ્યાનું દર્શન કરવા જે અમે આવ્યા એ બદલ અમારું પણ ધનભાગ્ય છે કે અમે આ જગ્યાના દર્શન કરી અને આજે અમે પાવન થયા. હવે હું તમને અહીંયા ચુવાણ સમાજના શ્રેષ્ઠીઓમાં અમારા ચુવાણ સમાજ ટ્રસ્ટના પ્રમુખ શ્રી શ્રી વિનોદભાઈ વડોદરિયા છે, કડી બચત મંડળના પ્રમુખ શ્રી જસુભાઈ નાઈ સાહેબ પણ અહીંયા મોજૂદ છે અને કડી બચત મંડળના સભ્ય શ્રી દશરથભાઈ પણ અહીંયા મોજૂદ છે. ગામના અહીંયા પ્રતિનિધિ પણ અહીંયા આપણા મારા વિડીયોમાં તમને બતાવી રહ્યો છું. આ બાજુ કડી બચત મંડળના શ્રી મહાદેવભાઈ મંત્રી શ્રી મહાદેવભાઈ નાઈ પણ અહીંયા છે અને રાજુભાઈ એક કડી બચત મંડળના સક્રિય કાર્યકર છે અને સમાજનું કંઈ પણ કામ હોય ત્યારે એવો તત્પરતા એમની ખૂબ જ હોય છે.
સક્રિય કાર્યક્રમ.
તો અને એ સિવાય અહીંયા અમારા ચુવાડ જથ વાણંદ સમાજનું જે ટ્રસ્ટ ચાલે છે એના મંત્રી શ્રી બાબુલાલ સાહેબ પણ અહીંયા મોજૂદ છે અને અમારા ભરતભાઈ પારેખ સાહેબ પણ અહીંયા મોજૂદ છે. તો આજે ચુવાણ સમાજ જે અહીંયા આ સ્થાન ઉપર જે કંઈ મદદ કરી રહ્યો છે, બરાબર, ભલે, અને જે કંઈ સેવા સદભાવના પ્રગટ થઈ છે એમના હૃદયમાં. હવે અમરદાસ બાપુના એક સ્નેહીજન અહીંયા મોજૂદ છે, તો એમને હું વિનંતી કરીશ કે તેઓ આ જગ્યાનું મહત્વ વિશે અથવા આ સ્થાન વિશે શ્રી દશરથભાઈ નાઈને વિનંતી કરું કે તેઓ તેમના શબ્દોમાં આપણને જણાવે છે.
ભત્રીજો, એમનો ભત્રીજો છે.
બોલીએ શ્રી પૂજેશ્વર મહાદેવ કી જય, રાધા કૃષ્ણ મંદિરની જય. અત્રે ઉપસ્થિત સમાજ ચેનલના કાર્યકર્તા રમણભાઈ અને લખતરિયા એ પધાર્યા છે અને આ જગ્યા ઉપર આવ્યા એ બદલ હું તો પહેલાં એમનું ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત કરું છું. અને ચુવાડ પાંચ પરગણા વાણંદ સમાજના અમારા ટ્રસ્ટના પ્રમુખ, મંત્રી, અન્ય બીજા ટ્રસ્ટીઓ તેમજ અમારા કડીમાં ચાલતું બચત મંડળના પ્રમુખશ્રી, મંત્રીશ્રી પણ પધાર્યા છે અને ગામના માણસો પણ આવ્યા છે. અને આ જગ્યા તો પહેલાં ચુવાડ પાંચ પરગણા વાણંદ સમાજનું છેલ્લું ગામ છે અને આ ગામમાં મારા કાકા હતા, જે અહીંયા અમરદાસ નામ છે, એ એમને એવી ભાવના થઈ ત્યારે એમને એવું જણાવ્યું કે મારે મંદિર બનાવવું છે અને ગામની અંદર શિવ મંદિર નથી, તો આપણે આ મંદિર બનાવવા માટે કાર્ય કરવું છે અને આમાં કોઈ લાભ મળે અને કોઈ સહકાર મળે એવી મને ભાવના દર્શાવી હતી. ત્યારે હું ટ્રસ્ટી તરીકે સમાજમાં હતો અને એ વખતે અમે ટ્રસ્ટના બધા માણસોને નવનિર્માણ થઈ રહ્યું હતું મંદિરનું, ત્યારે ટ્રસ્ટી મંડળને અહીં બોલાયા અને અધૂરું કામ હતું તો પછી મેં જરા એમને બધાને જાણ કરી અને મેં બધાને અહીંયા લાવ્યો અને એમને વાત કરી કે આ મંદિરનું કામ પૂર્ણ કરવું છે તો તમે લોકો સહકાર આપો તો બહુ સારું છે. અને આપણા સમાજના ગામ છે અને જે અમારા અમરદાસ બાપુ બન્યા છે એ અમારા કાકા થાય અને એમની પોતાની જમીન છે, પોતાની જમીન ઉપર જ એમને નક્કી કર્યું કે આપણે આ જમીન ઉપર બનાવવું છે મંદિર. અને બનાવવામાં મને ટ્રસ્ટ અને સમાજે ચુવાળ પાંચ પરગણા વાણંદ સમાજ અને ટ્રસ્ટને ઘણી મદદ કરી અને મંદિરનું નિર્માણ અમે કર્યું છે. અને
ખૂબ ખૂબ આભાર દશરથભાઈ, બહુ બ્રેક લે. ખૂબ આભાર દશરથભાઈ, બહુ સરસ માહિતી આપી. હવે અમારા કડી બચત મંડળના પ્રમુખ શ્રી જસુભાઈ નાઈ, એવો પણ આ જે સ્થાન છે, આ જે જગ્યા છે, ત્યાં શરૂઆતથી જ એમની હમદર્દી, એમની લાગણી અને એમની ભાવના ખૂબ જ વિશાળ છે. જસુભાઈ મારા કેમેરામાં હું મારા દર્શક મિત્રોને બતાવી રહ્યો છું કે જસુભાઈ એક એવું વ્યક્તિત્વ છે અમારા સમાજમાં કે કોઈ પણ સમાજનું કામ હોય ત્યારે જસુભાઈની અવશ્ય હાજરી હોય, હોય ને હોય. તેમજ તેઓ ખુદ પણ ધર્મપરાયણ વ્યક્તિ હોવાથી એમની ભાવના જે પ્રગટ થઈ છે અને અહીંયા આ સ્થાનમાં જે મદદ કરી છે, જે સહાય કરી છે, એ વિશે ખરેખર મારી સમાજ દર્શન ચેનલના ફાઉન્ડર તરીકે શ્રી આરજી લિંબાચિયા ખરેખર એમને અભિનંદન, શુભકામનાઓ આપું છું. હવે આપણે જસુભાઈ પાસેથી જ આ સ્થાનનું શું મહત્ત્વ છે, શું હેતુ છે એ જસુભાઈ નાઈ સાહેબ સાથે આપણે જાણીશું.
પ્રથમ તો સર્વેને નમસ્કાર. સમાજ દર્શન ચેનલના લીડ ભાઈ આરજી લિંબાચિયા અને લખતર સાહેબ ને મેં આજથી લગભગ 15-20 દિવસ પહેલાં દરખાસ્ત કરેલી કે ભાઈ કે આપણું એક સમાજના આજે અમરદાસ બાપુએ નિર્માણ કર્યું છે, એના અંદર થોડું આ સમાજમાં હાઇલાઇટ કરવાની જરૂર છે. એ અમારી માગણી સ્વીકારી અને તરત જ તમારા જોડે સાધન ન હોવા છતાં પણ વ્યવસ્થા કરી અને એક પ્રોગ્રામ ગોઠવ્યો. કોઈ પણ તમારા ઘેર હમણાં નહીં તો બ્રધરનું એમને મહિનું થયું છે, છતાં કે જસુભાઈ એને તમે છોડો, મારે હું ચોક્કસ આવીશ, સમાજ દર્શનની ચેનલમાં તમારું ત્યાં ઇન્ટરવ્યૂ કરાવીશ અને મંદિરને બને એટલી સમાજમાં સહાય મળી રહે, લોકો તરફથી સહાય મળી રહે એ ભાવનાથી અમે ચોક્કસ આવીશું. અને આજ તમે આ પધાર્યા, મને વિશેષ આનંદ થયો અને હું દિલથી આપણને હાર્દિક સ્વાગત કરું છું. હવે આ રહી મંદિરના નિર્માણની વાત. હવે મંદિર નિર્માણમાં લગભગ 20-21ની સાલમાં અમારા જે એમના ભત્રીજા છે એ કડી ખાતે રહે છે, દશરથભાઈ વણોદિયા. એ દશરથભાઈ વણોદિયા અવારનવાર અમૃતભાઈ સાથે અમારો પહેલો કોઈ પરિચય નહીં, 20-21 પહેલાં કોઈ જ નાતો નહીં અમારો. પણ જ્યારે આ મંદિર નિર્માણની વાત થઈ ત્યારે દશરથભાઈએ અમને કડી બચત મંડળના નાતે મારા કાને દરખાસ્ત મૂકી, જસુભાઈ કે થોડું મંદિર નિર્માણમાં તમે રસ લ્યો અને સમાજમાં પણ તમે કહી શકો એમ છો તો સમાજ અને ટ્રસ્ટને પણ વાત કરો તમે, તો એક આ મંદિર નિર્માણનું કાર્ય એમનું જે અધૂરા સપના છે એ પૂર્ણ થઈ શકે. મંદિરની એટલા માટે તાતી જરૂરિયાત હતી, અહીં ઠાકોરો અને મુસ્લિમની વસ્તી છે.
હવે એવા સંજોગોમાં શિવજીનું મંદિર કરવું એટલે ઠાકોર કોમ્યુનિટી માટે અને બીજા તો કોઈ પ્રશ્ન નહીં. એટલે એમણે એક આ પહેલ કરી અને જો કે એનો ગામનો પણ સહકાર મળી રહ્યો. સમય અંતરે અમે સમાજવાળાને લાયા, ટ્રસ્ટીઓ બધા અહીં લાયા, અહીં બેઠક કરાવી, દરેકને ઇન્વાઇટ કરાવી, જગ્યા બતાવી, અધૂરું જે હતું એને બધી અમારી વિગતો જણાવી અને એના આધારે એ લોકો સમય અંતરે અમને મદદ કરતા રહ્યા. અને પ્રથમ જ્યારે પ્રાણ પ્રતિષ્ઠા 22માં થઈ એટલે લગભગ એના 3 વર્ષ પૂર્ણ થવા જાય છે. હવે 3 વર્ષ પ્રાણ પ્રતિષ્ઠામાં અમારા શિવલિંગ, અમને શિવલિંગનો જે સ્થપાય એનો આશય હતો, એ અમારા ટ્રસ્ટના પ્રમુખ છે હાલના જે વિનોદભાઈ વડોદરિયા છે, એ શિવલિંગ માટે એમણે મને ઓફર કરી કે જસુભાઈ શિવલિંગ તમતાર મારા તરફથી લાવો અને જે કંઈ ખર્ચ થાય તમતાર લેવા જજો દાતા, જમજો, ખાજો, પીજો અને પણ શિવલિંગ તમે અહીં લાવજો, એ મારા તરફથી.
વાહ વાહ
એટલે અમે શિવલિંગ મારી ગાડી લઈ અને અમે રાજુભાઈ, મહાદેવભાઈ અને અમે અમારા કેશુભાઈ સાહેબના બધા સાથે શિવલિંગ લેવા દાંતા ગયેલા અને દાંતાથી મારી ગાડીમાં શિવલિંગ લાયા, ગામના ઝાંપે એનું અને અમારું સ્વાગત કરી અને મંદિરમાં એનું ત્યાં લઈ ગયા અને ત્યાં બેઠક કરી અને 22માં એની પ્રાણ પ્રતિષ્ઠા થઈ. ત્યારથી આ મને એક આ જગ્યા પ્રત્યે લગાવ થઈ ગયો છે.
વાહ વાહ,
મારાથી બને એટલી, મને તો શું હું આપી શકું, પણ કુદરત મારી એક મનની ભાવના વ્યક્ત કરે કે ભાઈ બને એટલી મદદ કરીએ અને કોકના હાથ આપણે કહીએ કે આ ખરેખર યથાયોગ્ય છે. અમુક અહીં થેકલીઓ થાય છે, અહીં થેકલીઓ કરવાની નહીં, અમુક ઠેકાણે તો બેંક બેલેન્સ થતા હોય છે, પણ ખરેખર અહીં તાતી જરૂરિયાત છે તો જ આ મંદિરનું ડેવલપમેન્ટ થઈ શકે. એટલે હું તો સમાજને સર્વેને અપીલ કરું છું કે એક સમાજના અમરદાસ બાપુ છે, આ ગામમાં તાતી એક મંદિરનું નિર્માણ થયું છે અને એનો નિભાવ કરવો હોય તો સમયાંતરે સમાજ અને ટ્રસ્ટ અને અન્ય કોમ આ ગામના મિત્રોને પણ ગામના બધાને હું રિક્વેસ્ટ કરું છું તો બનાવો એટલી યથાશક્તિ તમારાથી જે કંઈ થાય એ કરજો અને એક આ જગ્યાને નંદનવન બનાવજો એવું મારું સપનું છે અને એ સપનું અમરદાસ પૂરું કરશે એવો મને વિશ્વાસ છે.
ખૂબ ખૂબ આભાર. ટ્રસ્ટના પ્રમુખ શ્રી શ્રી વિનોદભાઈ બળોદરિયા અહીંયા મોજૂદ છે, તો આપણે એમનું મંતવ્ય પણ લઈએ કે આ જગ્યા વિશે આપનું શું કહેવું છે, અથવા સમાજે અથવા ટ્રસ્ટે શું મદદ કરી છે, અથવા હવે શું મદદ કરવાના છો, આ જગ્યાના વિકાસમાં આપણું શું યોગદાન છે, એ વિશે આપ મારા દર્શક મિત્રોને જણાવશો.
અવારનવાર આવે.
નમસ્કાર. સમાજ દર્શન ચેનલે આજે અહીંયા સમય ફાળવીને આવ્યા, ખરેખર ધન્યવાદ છે હસમુખભાઈ લખતરિયાને બંનેનો. ખાસ જ્યારે અહીંયા મંદિરનું નિર્માણ ચાલતું હતું ત્યારે અમારા ટ્રસ્ટમાં ટ્રસ્ટી તરીકે ભાઈ દશરથભાઈ અહીંયા ટ્રસ્ટમાં સેવા આપતા હતા અને કેશુભાઈ અમારા પ્રમુખ હતા અને ચૌહાણ સમાજના પ્રમુખ અમારા શ્રી કાંતિભાઈ હતા અને બચત મંડળના પ્રમુખ શ્રી જસુભાઈ હતા. અમે અવારનવાર અહીંયાથી પસાર થતા તો એક સમયે અમને દશરથભાઈએ ખૂબ સમય આપીને કહ્યું કે તમે એક દિવસ ત્યાં અહીંયા પધારો. અને મંદિરનું કામ અધૂરું હતું અને અમે વિધિન 20-25 મિનિટની અંદર અહીં બેઠેલા અને અમે કાંતિભાઈ પ્રમુખ હતા, એમને રજૂઆત કરી કે ભાઈ આપણે સમાજ માટે કંઈ યોગ્ય દાન આપીએ. અમે પર્સનલ પણ અહીંયા ડોનેશન આપ્યું છે અને કાંતિભાઈ થ્રુ ચારોલના એ પ્રમુખ તરીકે હતા ત્યારે પણ એમને સમાજમાંથી પણ સારું એવું યોગદાન આપ્યું હતું. અને આ મંદિર જે અધૂરું હતું નિર્માણ એ ખરેખર પૂરું કરવામાં આવ્યું અને પ્રાણ પ્રતિષ્ઠા સરસ કરવામાં આવી અને મોટો મેળાવડો કર્યો હતો. રાત્રે ભજનનો પ્રોગ્રામ રાખ્યો હતો. દર શ્રાવણ મહિનામાં પણ સારા બીલીપત્ર અને બધું આયોજન કરે છે અને એમાં કડીના જે ભાઈઓ છે એમને ખાસ બહુ ઉત્સાહ હોય છે, તો અવારનવાર અહીંયા દર્શન અર્થે આવે છે અને એવો આગ્રહ રાખે છે કે આપણા સમાજના બાપુ છે અમરદાસ, તો આપણે એમની મુલાકાત લેવી જોઈએ. તો અમે અવારનવાર અહીંયા દર્શનાર્થે અહીંથી નીકળીએ તો અવશ્ય આવીએ છીએ. નજીકમાં ત્રંબકેશ્વરમાં ત્રાતેશ્વર મહાદેવ પણ છે, આગળ લોટેશ્વર છે. આ બધું એક રૂટમાં અને બાજુમાં પવિત્ર ધામ બહુચર માતાનું મંદિર પણ આવેલું છે. એટલે આ બધું એક સાથે અમારે અહીંયા દર્શનાર્થે સમન્વય થઈ જાય છે અને અમે ખૂબ સારી રીતે અહીંયા આવી છીએ.
સમન્વય,
અવારનવાર અહીંયા સારો એવો પ્રોગ્રામ રાખે છે. ગામના ભાઈઓનો પણ ખૂબ સારો સહકાર છે અને જ્યારે જ્યારે આવીએ ત્યારે એમને ભોજન અને ભાવ ખૂબ હોય છે અને ભજન પણ અહીંયા રાખે છે.
ભજન ભજન
અને જ્યારે અહીંથી બહુચરાજીનો મેળાનું જ્યારે આયોજન થતું હોય ચૈત્ર પૂનમ ઉપર, ત્યારે અવારનવાર અહીંથી વસ્તી પસાર થતી હોય છે, તો એમના યથાશક્તિ પ્રમાણે અહીંયા ભોજન, ચા પાણીની વ્યવસ્થા પણ સુંદર કરવામાં આવે છે. ખરેખર આપણા સમાજનું છે અને પાટડી સીતાપુર જૂથનું ગામ છે આ. તો હું તો એવું કહું છું કે તમારા પાટડી સીતાપુર જૂથ માટે તો ખરેખર ખૂબ સારું અહીંયા યોગ્ય રીતે જો સ્થાન થઈ જાય તો અહીંયા તમારે એક સ્ટેન્ડ મળી જશે અને સમાજ માટે છે, એટલે આપણે બધાએ સહયોગ કરવો જોઈએ.
ગર્વ ગર્વ
અહીંયા સેનજી મહારાજનું અને જબુભાઈનું પણ એક નાનકડું એવું મંદિર અહીં બનાવ્યું છે, એને પણ ઉપર પતરા નતા ત્યારે ભાઈને જસુભાઈ આગ્રહ કર્યો, ત્યારે અમે પણ અવારનવાર અહીંયા બધાએ પર્સનલી ડોનેશન અમે આપીએ છીએ અને કરતા રહીએ છીએ.
સ્થાપના
ત્યારે પણ થયું. બીજી એમની આજે ઈચ્છા વ્યક્ત કરી છે કે જે આ જગ્યા છે એમને એક શેડ બનાવવો છે.
શેડ શેડ શેડ
તો આપણે ઘણા બધા પવિત્ર ભૂમિ ધામમાં જઈએ છીએ અને યાત્રામાં આપણે યોગ્ય દાન આપીએ છીએ, તો આપણે અહીંયા આપવું જોઈએ. અને હું મારા ટ્રસ્ટમાં આ બધી વસ્તુ જાણ કરી અને યથાશક્તિ આ શેડ માટે અમે દાન આપીશું. અને ગામનો સહયોગ બહુ ખૂબ સારો રહે છે. અહીંયા ઠાકોર ભાઈઓ ખૂબ રહે છે અને સારી રીતે અહીંયા આવે છે અને અમને પણ ભાવ પ્રગટ કરે છે. એટલે આ જગ્યાને પવિત્ર ધામ બનાવી અને આગળ વિકાસ કરે તેવી મા લીંબચને પ્રાર્થના. અને
ઠાકોરને ભરવાડ બે કહી દઈએ.
ઠાકોર ભગવાન
ઠાકોર અને ભરવાડ અહીંયા જે હિન્દુનું જે સનાતન ધર્મની ધજા અત્યારે લહેરાઈ રહી છે, એનું ખરેખર અહીંયા ખૂબ સુંદર રીતે અહીંયા અત્યારે આપણને રાધાકૃષ્ણ મંદિર અને શંકર ભગવાનના દર્શન થાય છે. તો આ જગ્યામાં યથાશક્તિ સમાજ વતી અને ગામના ભાઈઓને પણ હું વિનંતી કરું છું, તમે પણ યોગ્ય અહીંયા અમે મદદ કરજો, અમે પણ કરીશું. લીંબચ માત કી જય. અસ્તુ, જય લીંબચ.
બ્રેક લઈ.
શ્રી વિનોદભાઈ વડોદરિયાએ બહુ સરસ માહિતી આપી અને એમની માહિતી ખરેખર ધ્યાનમાં લેવા જેવી છે. હવે જે વિનોદભાઈએ અહીંયા શેડ બનાવવાની વાત કરી છે, તો હું તો ખરેખર એમની વાતને આવકારું છું, પણ એથી વિશેષ મારા સમાજને વિનંતી કરું છું કે શેડની જગ્યાએ જો 4-5 રૂમો બની જાય અને 4-5 જો રૂમો બને તો યાત્રાળુઓને કદાચ એક રાતવાસો રોકાવું હોય તો એ પણ આ જગ્યા માટે બહુ મોટી વાત છે. તો મારા વાણંદ સમાજને વિનંતી કરું કે શેડ કરતાં જો આપણે 4-5 રૂમો, જગ્યા બહુ સરસ છે, આ જગ્યા ઉપર જો રૂમો બની જાય 4, 5, 6 તો ખરેખર આ જગ્યાનો વિકાસ થાય એવી મારી પણ એક નમ્ર અને કરબદ્ધ અરજ કરું છું. હવે આ જ ગામના પ્રતિનિધિ સાહેબ શ્રી અહીંયા મોજૂદ છે. શું નામ છે સાહેબ આપનું?
મોહચિયા અમૃતભાઈ રમુભાઈ.
અમૃતભાઈ રમુભાઈ અહીંયા મોજૂદ છે. તો સાહેબશ્રીને વિનંતી કરું કે આ જગ્યા ઉપર આપના ગામનો સહકાર શું છે, અથવા આ જગ્યાનું પ્રભુત્વ શું છે, મહત્ત્વ શું છે, અથવા આનો હેતુ શું છે, અથવા આ ગામને આ મંદિરમાં કોઈ સહાય કરે છે અથવા એમનો સહકાર શું છે, એ આપના શબ્દોમાં જરા મારા દર્શક મિત્રોને જણાવો.
એટલે અહીંયા છે ને, હું લગભગ નાનપણથી અહીંયા શિવ મંદિર તો ગામની અંદર હતું જ નહીં. તો અમરદાસ બાપુની અને ભગવાનની કૃપાથી અને એમના સહી એમના પ્રયત્નોથી આ ગામની અંદર ભગવાન શંકરનું મંદિર થયું છે. ખૂબ જ સરસ છે. પહેલાં શું હતું કે લોકો છે તાંત્રેશ્વર મહાદેવે દર્શન કરવા જતા હતા, ગામમાં ક્યાંય શંકર ભગવાનનું મંદિર નહોતું. પણ હવે છેલ્લા આટલા વર્ષથી થઈ ગયું મંદિર, એટલે હવે બધા અહીંયા ઘણા બધા દર્શનાર્થીઓ આવે છે, બહાર ગામથી પણ આવે છે. અને અહીંયા દર તેરસ, વદ તેરસ જેને કે આપણે શિવરાત્રિ કહીએ છીએ, ત્યારે અહીંયા ભજન અને ભોજનની વ્યવસ્થા પણ હોય છે.
બરાબર. વાહ વાહ વાહ,
ગામ લોકોનો પણ સાથ સહકાર, ગામના જે યુવાનો છે એ ઘણા બધા ઉત્સાહી છે, એટલે એડવાન્સમાં જ આ બધી તેરસો બધી પેક થઈ જાય છે.
સરસ. બરાબર.
એટલે બાપુને પણ ઘણો બધો સપોર્ટ કરે છે ગામ લોકો પણ. અને એકંદરે ભગવાન શંકરનું મંદિર થઈ ગયું છે એટલે ઘણું સારું છે.
ખૂબ ખૂબ આભાર સાહેબ શ્રી, આપને પણ બહુ સરસ મંતવ્ય આપ્યું અને વક્તવ્ય આપ્યું એ બદલ હું મારા સમાજ દર્શન ચેનલ વતી આપનો ખૂબ ખૂબ આભાર માનું છું.
નમસ્કાર, જય લીંબચ, જય સેન મહારાજ. સમાજ દર્શન ચેનલ પ્રતિનિધિ શ્રી હું હસમુખભાઈ લખતરિયા, અત્રે મેરા ગામ, તાલુકો પાટડી, જિલ્લો મહેસાણા, સુરેન્દ્રનગર જિલ્લામાં હું અત્રે ઉપસ્થિત થયો છું.
સુરેન્દ્રનગર.
બરાબર છે. આ સ્થળ હજુ 2-3 વર્ષથી જ સ્થપાયેલું છે અને નાય વાણંદ સમાજ દ્વારા જ આને ઊભું કરવામાં આવ્યું છે. અહીંયા અઢારે આલમ થઈ સહકાર સાથે આ સ્થળને ડેવલપમેન્ટ કરવા માટેના પૂરા ભરપૂર પ્રયાસ કરે છે. તો નાય વાણંદ સમાજની પણ એક ફરજ બને છે કે બહુચરાજી જેવી એક આપણી 51 તીર્થભૂમિ પૈકીનું એક સ્થળ બહુચરાજી અહીંયાથી લગભગ હું માનું છું 10થી 12 કિલોમીટર નજીક છે. આ બાજુ શંખેશ્વર જૈન ધામ છે અને તત્રેશ્વર મહાદેવ એ પણ આજથી 5000 વર્ષનું પુરાણું પાંડવ વખતનું મંદિર છે અને સ્વયંભૂ મંદિર આવેલું છે. તો આ સ્થળને જો નાઈ વાણંદ સમાજનો સહકાર મળે અને એમાંય ખાસ ચુવાળ, વઢિયાર અને ઝાલાવાડ સમાજ જો સહકાર આપે તો એક ઉત્તમ સ્થળ સૌરાષ્ટ્ર ગુજરાતમાં થાય એવું હું મારું માનવું છે. અસ્તુ. સમાજ દર્શન ચેનલ પ્રતિનિધિ હસમુખ લખતરિયા.
સરંગ આજ નયનોમાં નેહ. આજે અમારા મેરાના પવિત્ર ધામ પર પધારેલ સબ મહેમાનો આવ્યા છે, એમનોથી અમને કંચન વર્ષા મેહ. એટલે પહેલાં તો આ બધા આવનાર જે છે એમનો હું દિલથી આભાર માનું છું. અને આજે જે બધા આવ્યા છે એમનું જે સમાજ ચેનલ રમણભાઈ લિંબાચિયા અને અશોકભાઈ લખતરિયા જે પધાર્યા અને આ કાર્યની અંદર મદદરૂપ થયા એ બદલ એમનો ખૂબ ખૂબ આભાર માનું છું. અને બીજું કે અહીંયા પધાર્યા છે તો અમારા અમરદાસ બાપુનું કહેવું છે કે આપણા મહેમાનો છે તો દરેકને આપણે એમને યથાશક્તિ પ્રમાણે એમનું સ્વાગત કરવું છે. તો એક આ એમનો આનંદ છે, તો દરેકનું મારે સ્વાગત કરવું છે. બીજું મેરામાં તો બીજું વિશેષ કહેવાનું કે ગામ પછાત છે, છેલ્લી તણીનું છે, આર્થિક રીતે બહુ પછાત છે. હિન્દુ ધર્મમાં તો ભરવાડ, ઠાકોર અને બીજી અન્ય કોમો છે અને ગામ નાનું છે અને શિવ મંદિર ન હોવાથી એમને ભાવના થઈ શિવ મંદિર બનાવવું છે. એક સારું કાર્ય કર્યું છે. પોતાની જમીન ઉપર, બીજે તો અત્યારે જમીન લેવા જઈએ તો મોંઘી પડે, પણ પોતાની જમીન ઉપર જ એમને નિર્માણ કરાયું છે અને સમાજનો અને ટ્રસ્ટનો સાથ સહકાર વધારે મળ્યો છે અને એ બદલ આ મંદિરની શોભા મારી વધી છે. અને હવે એક શેડ અને ફાઉન્ડેશન માટે આ બધું એક ઝાડનું વાવેતર કરવું છે એ પણ વિચારી રહ્યા છે. અને નાનો એવો એક ગેટ બનાવવો છે કે માણસ હોય નાક ના હોય તો કદરૂપો દેખાય. એ મંદિર ભલે ગમે એવું હોય પણ થોડું ગેટ હોય તો સારું લાગે. તો એ પણ એક અમારી આશા છે. દરેકને સમાજને અમે નમ્ર વિનંતી કરીએ છીએ, આપણા વાણંદ સમાજના એ સંત બન્યા છે તો યથાશક્તિ પ્રમાણે.
અત્રે ભાઈ જસુભાઈ તરફથી અમરદાસ બાપુનું સન્માન કરવામાં થઈ રહ્યું છે અને
ઠાકોર સાહેબ આવો, અર્પણ કરો તલવાર.
આવો આવો, તમે આવો.
આવો આવો.
જો
સાલ મૂકો, તલવાર આલો તમે લ્યો.
ચાલો, આમ આગળ તમે મારા જોડે આવી જાઓ.
અમને ફરી આવો, અમને ફરી આવો.
આપો એમના હાથમાં.
લ્યો બાબુલાલ, આ જનાડો.
લ્યો, હાથ અડાડો બધા.
લ્યો ભાગવત આપો.
નીચે રાખો તમે.
બધા લઈ.
જય ભગવાન. હવે આપણે આરતીમાં જોઈન થઈ ગયું. આપણું સન્માન પછી કરીએ.
આવી જાઓ આરતી.
ઓકે.
પછી કરીએ આપણે.